હલો, હા, કિરીટ પટેલ ભરતી કરે બેન, અને એના જે પાઈકિયા રહ્યા કિરીટ પટેલના, ઈ બધા ભ્રષ્ટાચાર કરે બેન.
હલો.
હવે ઈ ખેડૂતને ધારી ગુંદારી, વાંદરવડ, છોડવડી એવા ગામમાંથી પૈસા ઉપાડી લીધા એના માણસોએ.
હા. હા હા.
તો બેન, આમાં કિરીટ પટેલને ધ્યાન દેવું જોઈએ. કિરીટ પટેલ એક શબ્દ નથી બોલ્યા આની માથે.
હવે મિત્રો અત્યારે ગુજરાતની અંદર વિસાવદરની પેટા ચૂંટણી ભાઈ ખૂબ જ ચર્ચામાં છે. ગોપાલભાઈ ઇટાલિયા ખુલ્લેઆમ મિત્રો વાત કીધો મેદાનની અંદર છે. કિરીટભાઈ પટેલ તે પણ મિત્રો વાત કીધો ખુલ્લેઆમ ભાજપ તરફથી મિત્રો મેદાનની અંદર છે. હવે આના અંદર મિત્રો વાત કીધો અત્યારે ખુલ્લેઆમ નતનવા ખુલાસાઓ અને બંને તરફ મિત્રો વાત કીધો આરોપો નાખવામાં આવ્યા રહ્યા છે. શું મિત્રો વાત કીધો વિસાવદરની અંદર સૌથી મોટો ધડાકો થવા જઈ રહ્યો છે? 2025ની મિત્રો વિસાવદરની પેટા ચૂંટણીની અંદર મિત્રો વાત કીધો શું આ વખતે ભાઈ આમ આદમી પાર્ટીના નેતા એવા મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા ક્યાંક મિત્રો હીરા ઘસતા હોય એવા વિડીયો વાયરલ થાય છે, ક્યાંક મિત્રો ગાડાની અંદર હોય છે, ક્યાંક મિત્રો વાત કીધો ખેડૂત લોકોની સાથે મિત્રો બેઠા હોય છે ને ક્યાંક મિત્રો વાત કીધો ગામના પાદરોની અંદર આવા મિત્રો પ્રસારો કરતા ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોએ અત્યારે ગોપાલભાઈ ઇટાલિયાને વિસાવદરની અંદર જોયા હશે. શું મિત્રો વાત કીધો ગોપાલભાઈ ઇટાલિયા જે પોતે મિત્રો વાત કીધો ખેડૂત મિત્રોને મિત્રો સમજી શકે છે? શું મિત્રો વાત કીધો ગોપાલભાઈ ઇટાલિયા જે મિત્રો રત્ન કલાકારોને મિત્રો સમજી શકે છે? શું મિત્રો વાત કીધો ગોપાલભાઈ ઇટાલિયા જે આ મિત્રો વાત કીધો ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની મિત્રો વાત કીધો આખું ચેન્જ કરી દેશે અને ગોપાલભાઈ ઇટાલિયા આમ આદમી પાર્ટીના નેતા છે ને તે શું મિત્રો વાત કીધો આ વખતે ભાઈ બાજી મારી જશે? જી આ મિત્રો વાત કીધો કિરીટભાઈ પટેલ જે પોતે મિત્રો વાત કીધો ભાજપ તરફથી મિત્રો આવે છે. હવે આના અંદર મિત્રો વાત કીધો ઘણા બધા લોકો છે એ ભાજપના સપોર્ટની અંદર પણ છે, ઘણા બધા લોકો છે એ કિરીટભાઈ પટેલના સપોર્ટની અંદર પણ છે. પરંતુ મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક 90% લોકો ગોપાલભાઈ ઇટાલિયાને મિત્રો વાત કીધો વિસાવદરની અંદર ભાઈ વિજય થતા જોવા માંગે છે. તો ગોપાલભાઈ ઇટાલિયા શું બાજી મારી જશે? તમને શું લાગે છે આની અંદર કોણ જીતશે, કોણ વિજય બનશે? તમારી જે પણ રાય હોય કમેન્ટ કરીને વિડીયો બને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.